રાધે રાધે દોસ્તો, શ્રાવણ શરૂ થાય તે પહેલાં ઘરમાંથી આ વસ્તુઓ કાઢી નાખો. શ્રાવણ શરૂ થવામાં થોડા જ દિવસો બાકી છે. આ વખતે શ્રાવણ મહિનો અગિયાર જુલાઈથી શરૂ થશે. આવી સ્થિતિમાં તમારે તેની તૈયારી અત્યારથી જ શરૂ કરી દેવી જોઈએ. આ દિશામાં સૌપ્રથમ ઘરની સફાઈ શરૂ કરો અને તમારા ઘરમાંથી બિનજરૂરી વસ્તુઓ દૂર કરો. વાસ્તવમાં શ્રાવણ મહિનો ભગવાન શિવની પૂજા માટે સમર્પિત છે. ઘરમાં ભગવાન શિવની પૂજા કરવાથી ઘરમાં ખાસ ભક્તિથી ભરેલી નવી ઉર્જા આવે છે. જો તમારા ઘરમાં બિનજરૂરી વસ્તુઓ હોય તો તે આ ઉર્જાના પ્રવાહમાં અવરોધ ઊભો કરશે. તેથી શ્રાવણ શરૂ થાય તે પહેલાં તમારા ઘરને યોગ્ય રીતે સાફ કરવું જોઈએ અને બિનજરૂરી વસ્તુઓ અથવા જૂની તૂટેલી વસ્તુઓ દૂર કરવી જોઈએ અને તેને ફેંકી દેવી જોઈએ. તો ચાલો જાણીએ કે ઘરમાંથી કઈ બિનજરૂરી વસ્તુઓ તાત્કાલિક દૂર કરવી જોઈએ. સૂકા કે સુકાઈ ગયેલા કાંટાળા છોડ. સૂકા કે સુકાઈ ગયેલા છોડ ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને વાતાવરણને ભારે બનાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ છોડ જીવન ઉર્જાને અવરોધે છે. ખાસ કરીને સૂકા તુલસીના છોડને તાત્કાલિક દૂર કરવા જોઈએ. તેને દૂર કર્યા પછી તુલસી, મની પ્લાન્ટ, એલોવેરા જેવા લીલા ઓક્સિજન આપતા છોડ વાવો. આ નોકરી અને વ્યવસાયમાં પ્રગતિનો માર્ગ ખોલે છે. તૂટેલી મૂર્તિઓ. ઘરમાં તૂટેલા કાચ, તૂટેલા વાસણો, તૂટેલી મૂર્તિ અથવા તૂટેલી ફ્રેમ આર્થિક નુકસાન, માનસિક તણાવ અને સંબંધોમાં તિરાડ લાવે છે. વાસ્તુદોષ વધે છે અને લક્ષ્મીજીના નિવાસમાં અવરોધ આવે છે. ભગવાનની તૂટેલી મૂર્તિને તાત્કાલિક માટી અથવા નદીમાં વિસર્જિત કરો. તૂટેલા વાસણો અને તૂટેલા અરીસાને તાત્કાલિક બદલો. આનાથી ધન વધે છે. જૂનું કે તૂટેલી સાવરણી. સાવરણીને ધનલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તૂટેલી કે જૂની સાવરણી ઘરમાં ગરીબી અને રોગને આમંત્રણ આપે છે. આનાથી નોકરીમાં અવરોધ, પૈસાનો બગાડ અને વ્યવસાયમાં નુકસાન થાય છે. દર શનિવારે કે અમાવસ્યામાં સાવરણી બદલો. નવી સાવરણી ગુપ્ત જગ્યાએ રાખો અને તમારા પગ તેને સ્પર્શ ન થવા દો. સમયસીમા સમાપ્ત થયેલ દવાઓ અને બગડેલી ખાદ્ય વસ્તુઓ. જૂની નકામી દવાઓ અને સડેલા અનાજ ઘરમાં રોગો, ઝઘડા અને માનસિક થાકનું કારણ બને છે. તે ઘરની સમૃદ્ધિને અંદરથી નષ્ટ કરે છે. દવાના બોક્સ અને રસોડાને પણ સાફ કરો. જૂના મસાલા, તેલ, લોટ વગેરે કાઢી નાખો અને તાજા ખાદ્ય પદાર્થો રાખો. ફાટેલા કપડાં. ભગવાનના જૂના કપડાં, ફાટેલા કપડાં પહેરવાથી આત્મવિશ્વાસ ઓછો થાય છે અને નકારાત્મકતા વધે છે. ખાસ કરીને પૂજા સ્થળે ઉપયોગમાં લેવાતા ગંદા કે જૂના કપડાં રાખવાથી ત્યાંની ઉર્જા અવરોધાય છે.
આ સાથે પૂજા સ્થળેથી ભગવાનના જૂના કપડાં દૂર કરો, કાં તો કપડાનું દાન કરો અથવા તેનો યોગ્ય રીતે નાશ કરો. જો તમે નવા અને સ્વચ્છ કપડાં પહેરીને શિવની પૂજા કરો છો તો તમને સંપત્તિ અને ખ્યાતિ મળે છે. નકારાત્મક અથવા હિંસક ચિત્રો. ઘરમાં રાખેલ રડતા બાળકો, તલવારો, યુદ્ધના દ્રશ્યો અથવા સિંહ અને વાઘની મૂર્તિઓના ચિત્રો હિંસક ઉર્જાને જન્મ આપે છે. આ ચિત્રો કારકિર્દી અને લગ્ન જીવનમાં સંઘર્ષનું કારણ બને છે. આ ચિત્રોને શિવ પાર્વતી, રાધાકૃષ્ણ અથવા પ્રકૃતિના દ્રશ્યો જેવા શાંત, પ્રેમાળ ચિત્રોથી બદલો. આ માનસિક શાંતિ અને કૌટુંબિક સમૃદ્ધિ લાવે છે. જૂની, તૂટેલી, બંધ થયેલી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ. ઘરમાં કામ ન કરતા ટીવી, મિક્સર, ઘડિયાળ, મોબાઈલ વગેરે ઘરમાં અવરોધ પેદા કરે છે. આ વસ્તુઓ તમારા સમય, શક્તિ અને પૈસાને અવરોધે છે. તે વસ્તુઓનું જલ્દી સમારકામ કરાવો અથવા તેને વેચી દો. આનાથી તમારા કરિયરમાં પણ સકારાત્મક પરિવર્તન આવશે. બંધ પડેલી ઘડિયાળો અથવા ખોટો સમય દર્શાવતી ઘડિયાળો જીવનની પ્રગતિને અટકાવે છે. તે નોકરીમાં પ્રમોશન, નવી તકો અને આવકની ગતિ ધીમી કરે છે. બંધ પડેલી ઘડિયાળોનું સમારકામ કરાવો અથવા તેને દૂર કરો. શુભ સમયે નવી ઘડિયાળ મૂકવાની જીવનમાં સમયનું સંતુલન બને છે.